નમસ્કાર, Navpravah Gujaratમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું તમારી સાથે ધવલા બ્રહ્મભટ્ટ. વડોદરાને સંસ્કારી નગરી કહેવામાં આવે છે, શિવની નગરી કહેવામાં આવે છે અને તહેવારોની નગરી કહેવામાં આવે છે. અત્યારે ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે અને આજે છઠ્ઠો દિવસ છે. Navpravah Gujaratની ટીમ આજે આયુર્વેદિક ત્રણ રસ્તા પર આવી છે, જે યશ કહાર દ્વારા આજે ચોથું વર્ષ છે. ખાસ તમે દ્રશ્યમાં જોઈ શકો છો, અહીંયા જે રીતે ચોથા વર્ષે ગણપતિજીની સ્થાપના કરી છે અને દર વર્ષની માફક આ વખતે પણ ભવ્ય મૂર્તિ અહીંયા સ્થાપિત કરી છે. Navpravah Gujarati team આજે આયુર્વેદિક ત્રણ રસ્તા પર આવી છે અને અત્યારે જે રીતે આરતી થઈ રહી છે એ આરતીના લાઈવ દ્રશ્ય Navpravah Gujarati team તમારા સુધી મોકલી રહી છે. ખાસ તમે જોઈ શકો છો. હોસ્પિટલના માલિક છો અને ખાસ આજે શ્રીજીની આજે આરતી માટેનો તમને લાવો મળ્યો છે, તમે આવ્યો છો, આપ શું કહેશો?
ભાઈ, એ અમારું એક ખરેખર અમારા માટે એક આનંદનો દિવસ કહેવાય કે આજુબાજુના બધા છોકરાઓએ બહુ સરસ વ્યવસ્થા કરે છે અને દિવસે દિવસે બહુ સારી વ્યવસ્થા કરી રહ્યા છે. અને આજે યશ અને એ લોકોની ટીમ પણ બહુ સારી વ્યવસ્થા કરી રહી છે અને અમને આનંદ છે કે ભાઈ, આવું ભગવાનનું કામ કરવામાં અમને સહભાગી થવાનો મોકો મળ્યો છે, એના માટે અમને આનંદ છે. આભાર.
યશભાઈ, કેટલા વર્ષથી તમે ગણપતિની સ્થાપના કરો છો? આજે ડૉક્ટર સાહેબ અને સુનિલભાઈ આવ્યા હતા, શું કહેશો આપ?
છેલ્લા 4 વર્ષથી અમે અહીંયા પંડાલમાં ગણેશજી બેસાડીએ છીએ, પણ અમે ગણેશજીની સ્થાપના તો ઘણા વર્ષોથી ઘરે કરીએ જ છે, પરંતુ બધા ઘણા આપણા અહીંના યુવા મિત્રો મળીને અને અમારા વિસ્તારમાં આ જે તમે રોનક જોઈ શકો છો, આ બધા યુવકો અને અમારે આજુબાજુ રહેતા બધા લોકોના સાથ સહયોગથી આજે આટલું મોટું પંડાલ અને આટલો જે ગણેશજીની પ્રતિમા છે એની પાછળ બધાનો હાથ છે. અને આ યુવક મંડળ આપણા ગણેશજીનું દર વખતે રંગે ચંગે આગમન કરે છે અને વિસર્જન યાત્રા પણ એમની રંગે ચંગેથી થાય છે અને 9 દિવસ એમની અમે ખૂબ જ શ્રદ્ધાપૂર્વક પૂજા કરીએ છીએ. અને આ પૂજા દરમિયાન વડોદરામાં દરેક પ્રતિષ્ઠિત વ્યક્તિ અમારા પંડાલમાં આવે છે, ગણેશજીની આરતી કરે છે અને અમારો પણ ઉત્સાહ વધારે છે. દિવસે ને દિવસે અમે સારું કાર્ય કરતા રહીએ, અમારા થકી સારું કાર્ય થાય. અને અમે 2 દિવસ પછી એક આયુર્વેદિક મેડિકલ ફ્રી કેમ્પ પણ કરવા જઈ રહ્યા છે. તો આપના માધ્યમથી હું આપણા શહેરની જનતાને જણાવવા માગીશ કે પરમ દિવસ એટલે કે બુધવારના રોજ આયુર્વેદિક ફ્રી મેડિકલ ચેકઅપનું અહીંયા અમે સુંદર આયોજન કર્યું છે. તો જેમને પણ ચેકઅપ કરાવવું હોય તે સાંજે 8 વાગ્યે અહીંયા આવે અને ફ્રી મેડિકલ ચેકઅપનું લાભ લે. આભાર.
યશભાઈ, ગણપતિને આપણે વિઘ્ન હર્તા કહીએ છીએ. હમણાં એક પ્લેન દુર્ઘટના થઈ, એક બીજી એક દુર્ઘટના થઈ. ગણેશજી આપણા વડોદરાને એવી કોઈ વિઘ્ન ના આવે એ માટે શું પ્રાર્થના કરશો?
હું ગણેશજીને એ જ પ્રાર્થના કરીશ કે આ જે આપત્તિ આવી છે એ તો કોઈને રોકી નથી શકતા, પણ હવે આવનાર દિવસોમાં આવી કોઈ હોનારત ના થાય અને પ્રભુ બધાનું રક્ષા કરે તેવી હું ગણેશજીને આજે આ 9 દિવસ અમે પ્રાર્થના કરીશું કે આપણું વડોદરા અને આપણું આખું ભારત, ભારત નહીં પણ આખું વિશ્વ આવી કોઈ મુસીબતમાં ના આવે અને તેમના પર કોઈ આવો દુઃખ ના આવે એવી ભગવાન એમ બધાને શક્તિ આપે.
આભાર.